Hi guys, welcome to my new vlog. આજનો વિડીયો આપણે બનાવશી હોલ ટિકિટનો. એક મિનિટ, આજે અમારે આવું હે, આમાં વ્લોગમાં આવું હે? તો હા, અને ઘણા બધા માણસો મને કહેતા હતા, આપણે અમારો મિત્ર છે એ અને બાજુના શોરૂમવાળા બે ત્રણ જણાએ મને કીધું કે ભાઈ, તું હમણાંથી વિડીયો બનાવસ એ ખાલી તારે એક્સરસાઇઝના જ હોય કે જીમના અઠવાડિયા ત્યાં. પણ એમાં એવું છે કે મારી એક્ઝામ ચાલુ છે સેમની અને બે પેપર મેં આપી દીધા છે અને હજી મારે આવતા શુક્રવાર સુધી હું પેપર મારે ચાલુ છે, તો એની તૈયારીમાં છું. એટલે મારે થોડુંક હું વિડીયો બનાવવા માટે મને ટાઈમ નથી મળતો, પણ જ્યારે જ્યારે ટાઈમ મળશે ને ત્યારે હું વિડીયો બનાવીશ. તો આપણે આજે હોલ ટિકિટ જોશી. મારી હોલ ટિકિટ આવી ગઈ છે એ 2 દિવસ પહેલાં, પણ એનો વિડીયો બનાવવા માટે મને ટાઈમ ન મળ્યો. અને હોલ ટિકિટમાં મેં બે પેપર તો આપી દીધા છે, બાકીના મારે 5 પેપર દેવાના છે. તો હજી કયા 5 પેપર બાકી છે, કયા બે પેપર મેં દીધા, એ હું તમને બતાવીશ આ વિડીયોમાં. જો આ હે ને, આ મારી હોલ ટિકિટ છે, બરાબર?
હમ.
હવે આમાં મેં પેલું પેપર કયું દીધું હતું? પ્રિન્સિપલ ઓફ મેનેજમેન્ટ, POM.
હમ.
એમાં મેનેજમેન્ટને લગતી બધી વસ્તુ આવે, બરાબર?
બરાબર.
ને બીજું પેપર મેં દીધું બિઝનેસ ઓર્ગેનાઇઝેશન એન્ડ સ્ટ્રક્ચર.
હમ.
હવે મારે 5 પેપર બાકી છે. એક અકાઉન્ટનું છે, મેથ્સનું, પછી ઇંગ્લિશ, IT for business.
હા. હા, Gujarati.
ગુજરાતીનું આવે, અમારે ઇંગ્લિશ મીડિયમ હે ને.
Okay.
IT for business એટલે આપણે કોમ્પ્યુટરને લગતું હોય ને એનું થિયરીનું.
હા. ઓકે.
અને છેલ્લું પેપર છે ઇન્ડિયન નોલેજ સિસ્ટમ, IKS.
હા.
તે જ્યારે તે દસમાંથી મૂક્યું ને કે બારમાંથી મૂક્યું?
બારમાંથી.
બારમાંથી મૂકી દીધું.
હા.
કેમ?
બસ નતો ઈચ્છા ભણવાની.
તે જે તું સાયન્સ લીધું તું કે કોમર્સ?
કોમર્સ, એમાં જ કોમ્પ્યુટર આવે મોટા, એમાં જ આવે કોમ્પ્યુટર.
કોમર્સ લીધું તું.
હા.
અને કેટલો ટાઈમ તું ભણ્યો? કેટલો ટાઈમ 12 લગી?
હા, 12 લગી.
12 ધોરણ લગીને ભણ્યો ને?
હા.